નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને બિહારના ભાજપના દિગ્ગજ નેતા સુશીલ કુમાર મોદીનું નિધન થયું છે. સુશીલ કુમાર મોદી બિહારના રાજકારણમાં એક મોટું નામ હતું. ભાજપના નેતા સુશીલ મોદી ચારેય ગૃહોમાં લોકસભા, રાજ્યસભા, વિધાનસભા અને વિધાન પરિષદમાં સભ્ય રહી ચૂક્યા છે. જોકે આ વર્ષે તેમને રાજ્યસભામાં મોકલવામાં આવ્યા નહોતા. બે હજાર પાંચથી બે હજાર તેર સુધી બિહાર સરકારમાં નાયબ મુખ્ય પ્રધાન અને નાણાં પ્રધાન રહેતા હોવાથી તેઓ ભાગલપુરથી બે હજાર ચારથી લોકસભાની ચૂંટણી જીત્યા હતા. પરંતુ બિહારમાં નીતિશ સાથે સરકાર બનાવ્યા પછી તેમણે સાંસદમાંથી રાજીનામું આપી દીધું હતું અને પછી બે હજાર પાંચથી બે હજાર તેર સુધી બિહાર સરકારમાં નાયબ મુખ્ય પ્રધાન અને નાણાપ્રધાન રહ્યા છે. મિત્રો, તે પછી જ્યારે નીતિશ આરજેડી સાથે ગયા ત્યારે તેઓ વિધાન પરિષદમાં વિપક્ષના નેતા પણ બન્યા હતા. તે પછી જ્યારે નીતિશ કુમાર એનડીએ પાછા ગયા ત્યારે ફરીવાર એક તેઓ ડેપ્યુટી સીએમ બન્યા હતા. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.